કે મારો વીર નાનો ને નીંદરાળો, કે જાજી જોખમ વાળો માં.
નમસ્કાર, વિડીયોની અંદર સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યારે ઘણા સમયથી જે ગીતાબેન રબારીના ભાઈ એટલે કે મિત્રો જે મહેશભાઈ રબારીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તે તેની અંદર મિત્રો ઘણા બધા લોકો એની અફવાઓ ફેલાઈ રહ્યા છે. કારણ કે મિત્રો એવું કહી રહ્યા છે કે મહેશભાઈ રબારીના લગ્ન નથી થયા અને મહેશભાઈ રબારી મિત્રો કે દવા પી ગયા છે અને સુસાઇડ કરી લીધું છે. ઘણા બધા વિડીયો વાયરલ કરી રહ્યા છે. પણ મિત્રો, આ વિડીયો અંદર તમને પૂરેપૂરી જાણકારી એકદમ સાચી આપી, કારણ કે મિત્રો આપણે ખોટું કોઈને અફવા ફેલાવી નથી અને બધા લોકો એકદમ સાચી જાણકારી જાણે તો વધારે સારું, કારણ કે કોઈ પણ જાણકારી સાચી જાણે કોઈને અફવા ન ફેલાય તો વધારે સારું, કારણ કે કોઈના મિત્રો મનની લાગણી દુભાઈ છે. એટલે તો મિત્રો હાલ વાત કરીએ તો મિત્રો ગીતા રબારીના ભાઈ એટલે કે મહેશભાઈ રબારી, તેમના લગ્ન થઈ ગયા છે અને હાલ એની ઉંમર હતી 49 વર્ષ અને તેનો દીકરો છે 12-13 વર્ષનો અથવા 14 વર્ષ પ્લસનો હશે એનો દીકરો, અને એનો દીકરા નામ છે મહેશ છે વિશાલભાઈ રબારી. તો મિત્રો એનો કીર્તિ જે આપણે ગીતાબેન રબારી હતા તેમનો ભાઈ મિત્રો હતો, એટલે કે એનો કાકાનો દીકરો હતો મોટો, અને ગીતાબેન રબારી રહ્યા એનો ભાઈ પહેલાં નાનપણથી નથી એવું મિત્રો વિડીયો અંદર કહી રહ્યા બધા લોકો. પણ મિત્રો પાકી જાણકારી મને પણ હજી નથી, કારણ કે મિત્રો એવું કહી રહ્યા છે કે ગીતા રબારીના ભાઈ જે પહેલાં બે હતા તે પણ એક્સપાયર થઈ ગયા અને એના કાકાનો ભાઈ હતો, એટલે કે કાકાનો દીકરો હતો. આ કાકાના દીકરાને ગીતાબેન રબારીના રાખડી બાંધતા પોસ્ટ વાયરલ થઈ રહી છે અને તે એવડો એ જ ફોટો બધો વાયરલ થઈ રહ્યો છે અને કાકાનો દીકરો છે આ મહેશભાઈ રબારી. તો મિત્રો બધી જગ્યાએ સોશિયલ મીડિયામાં ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો વિડીયો સારો લાગે ને તો વિડીયો લાઇક કરો અને ચેનલ પર ન હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમારા એક સબસ્ક્રાઈબથી મને પણ બધા વિડીયો બનાવવાનું સારું લાગે. અને કમેન્ટ બોક્સની અંદર બતાવો મિત્રો કે તમને મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો અને મહેશભાઈને આત્માને શાંતિ મળે એટલા માટે મિત્રો ઓમ શાંતિ લખી દેજો. અને ચાલો હવે જે આખો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને મહેશભાઈના દીકરા એટલે કે વિશાલ રબારી જે નાનો 12-14 પ્લસની ઉંમર છે મિત્રો, તેનો એક ફોટો છે તે પણ આ વિડીયો પર તમને અહીં બતાવી દેશે અને સાથે.